સુરત શહેરમાં વાજતે ગાજતે ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રા કાઢવામાં આવી હતી. શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી કુલ સાત જેટલી રથયાત્રાઓ નીકળી હતી, જેમાં સુરતના વરાછા વિસ્તારમાં આવેલ ઇસ્કોન મંદિર દ્વારા ભગવાન જગન્નાથજી, બલરામજી અને સુભદ્રાજીની ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર યાત્રા દરમિયાન પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળ્યો હતો. યાત્રા દરમિયાન સુરત શહેર પોલીસે ખડે પગે રહી અને લોકોની સલામતી અને સુરક્ષાનું ધ્યાન રાખી પોતાની ફરજ નિભાવી હતી. ત્યારે સુરતમાં રથયાત્રા દરમિયાન પીપલ્સ ફોર પોલીસ ફાઉન્ડેશનની ટીમ દ્વારા પોલીસને સહયોગી થઈ અને બંદોબસ્તમાં સારી કામગીરી કરવામાં આવી હતી. પીપલ્સ ફોર પોલીસ ફાઉન્ડેશન દ્વારા દર વર્ષે તમામ તહેવારો દરમિયાન પોલીસ સાથે સહયોગી થઈ અને બંદોબસ્તમાં મદદરૂપ થવાની કામગીરી કરવામાં આવી રહી છે. આ દર વર્ષની જેમ આ વર્ષે પણ પીપલ્સ ફોર પોલીસ ફાઉન્ડેશનની ટીમ દ્વારા રથયાત્રા દરમિયાન પોલીસને સહયોગી થઈ અને બંદોબસ્તમાં પોતાની સેવા અપાઈ હતી. આ વર્ષે રથયાત્રામાં પીપલ્સ ફોર પોલીસ ફાઉન્ડેશનની ટીમના 49 જેટલા સભ્યોએ બંદોબસ્તમાં પોતાની સેવા આપી અને પોલીસને સહયોગી થયા હતા. મહત્વનું છે કે રથયાત્રા દરમિયાન ભગવાન જગન્નાથજીના દર્શન કરવા ઇન્દ્રદેવ પણ પોતાની હાજરી નોંધાવતા હોય છે. ત્યારે આ વર્ષે પણ રથયાત્રા દરમિયાન વરસતા વરસાદમાં અલગ અલગ વિસ્તારોમાંથી રથયાત્રા પસાર થઈ હતી, જ્યારે વરસતા વરસાદમાં પણ રથયાત્રામાં પોલીસના સહયોગી બની અને પીપલ ફોર પોલીસ ફાઉન્ડેશનની ટીમ દ્વારા બંદોબસ્તની સેવાકીય કામગીરી કરવામાં આવી હતી. પીપલ્સ ફોર પોલીસ ફાઉન્ડેશનની ટીમ છેલ્લા ઘણા વર્ષોથી પોલીસ સાથે બંદોબસ્તમાં જોડાઈ અને લોકોની સલામતી અને સુરક્ષાની પોલીસની ફરજમાં સહયોગી બની રહી છે. Arvind Rathod, Gtv Gujarat news, Surat.